દસ વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે સન્ડે. ચેષ્ટા અહીંયા નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે. ચેષ્ટા અહીંયા સવારનું નાહી ધોઈને તૈયાર થઈને નાસ્તો, બીજી વાર નાસ્તો કરવા બેસી ગઈ છે. એકવાર તો અમારી સાથે નાસ્તો કરવા બેઠી હતી અને આ સન્ડે હોય એટલે વાળની ધુલાઈ કરી હોય તો ઘૂસ કાઢવાની બાકી છે હજી. Good morning,
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મીત અહીંયા હોમવર્ક કરવા માંડ્યો છે. હમણાં પરીક્ષા અને આંતરિક ને બધું ચાલુ થાય છે, એટલે બધું જે બાકી હોય એ પૂરું કરવાનું હોય અને જે હોમવર્ક હોય એ કરવાનું હોય. કા મિત? જય Shri Krishna, good morning. Homework કરે છે મિત અને મમ્મી અહીંયા પાઘડી કરવા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય.
જો મારે નીચે પોતા બાકી હતા ને એટલે મમ્મી શેટી ઉપર બેસી ગયા હતા.
તો શેટી પર જ બે જાઉં, પછી શું કરું?
હા
મારે તો બહુ હોય એટલે રહીશ. હવે જો આટલું રૂ ચડાવવાનું કાપડ હમણાં ઓની પેળી મને ઓટી દે એટલે એવડી કરી નાખું, પછી બે પાઘડી કરી વાળું.
હા હા, એક આ પીળી બનાવી છે ને એવી બધી બીજી નાની બનાવવાની છે અને પછી એનું મટીરિયલ ને બધું કરવાનું છે.
બનાવવાનું બહુ જાજુ છે.
હા,
હવે અયોધ્યાપુરી વાળા તો કઈ આવ્યા નહીં.
એ આવશે આવશે.
હા, તો તું
હા, અને જો મમ્મી અહીંયા દોરડું ને એવું કરે છે ને કે હું પીળું ને હવે બધું મટી દઉં એટલે વાઘા બધા પૂરા થવા મળે ને.
હા
હવે જેમ દિવાળી આવશે એમ વાઘા ઓર્ડર વધતા જાય ને કામે વધતું જાય છે, એવું થાય. ઘર સાફ કરવાનું ને બધું કામ હોય એટલે ફટાફટ ઓર્ડર પૂરા કરવા મળીએ ને. આજ તો વાદળા જેવું વાતાવરણ છે એટલે કાંઈ નક્કી નહીં, વરસાદ આવે ન આવે, એમ થાય કે વરસાદ આવ્યો હશે.
આવ્યો તો હવારે.
અત્યારે એવું જ લાગે આવ્યો હશે એમ. પોણા પાંચમાં પાંચની વાર છે ને અમે થઈ ગયા છીએ તૈયાર ને અમારે જવાનું છે મારા પપ્પાની ઘરે જમવા. તો જો મીતુભાઈ ને ચેષ્ટા બેન ને તૈયાર થઈ ગયા છે. કા ચેષ્ટા?
હા, તમારે આવવું હોય તો હાલો.
હમ મામા, હા, મામાના ઘરે જવું હોય તૈયાર તો થઈ જ જાય ને કા? જો મમ્મી અહીંયા વ્હાઈટ વાઘો બાંધે છે.
હા, બંધાઈ રહ્યો.
ઈ કે મારે આવશે તો એને હું કરું, એને લઈ જવાનું.
હવે થોડોક રહ્યો પછી પીળો બાંધી વાળો.
હા હા, ને મીત ને પપ્પા અહીં બેઠા છે તો હવે અમે નીકળીએ.
હેલો.
છ વાગી ગયા અને પહોંચી ગયા છીએ અમારા પપ્પાની ઘરે. અને જો અહીંયા નૈના બધી રસોઈ તો બનાવી નાખી છે. શાક બની ગયું છે, દાળ બની ગઈ છે. જય શ્રી કૃષ્ણ. અને જો હું તૈયારી કરશો હવે?
હવે ચા બનાવું, મહેમાન આવ્યા.
જો પેલી રૂમમાં મહેમાન આવ્યા છે.
અહીંયા બે નાસ્તો કરે છે, નાસ્તો ચલાવ્યો. અને જય અને ચેષ્ટા મામાની સાથે મંદિરે ગયા છે અને પલ ને જોયા બે પલના ફઈની ઘરે ગયા છે. એમ ન ખવાય હો પેકેટ. જય ને ચેષ્ટા મંદિરે ગયા હતા, ત્યાંથી આવી ગયા છે. જો જય અહીંયા બેઠો છે ને ચેષ્ટા અહીંયા બેઠી છે. બે મામા સાથે મંદિરે ગયા હતા. કા મજા આવી ગઈ ત્યાં? કયા ભગવાનનું મંદિર હતું? હનુમાન દાદાના મંદિરે ગયા હતા. કેમ વહી આવ્યા તમે?
ત્યાં ઇસ્લામમાં જગ્યા નથી.
હિંચકામાં જગ્યા નહોતી, આ સન્ડે હોય ને એટલે નો જગ્યા હોય. અને મિત અને ધર્મ બે બાજુની રૂમમાં હોમવર્ક કરવા બેઠા છે.
થઈ જાય.
હા, હોમવર્ક કરતા કરતા બાજુ થઈ જાય કા પાછું? તમે બે વાતો કરો છો કે હોમવર્ક કરો છો? બધું એમ ન હાલે. પેલા છે ને સ્પીડથી હોમવર્ક ફટાફટ ફિનિશ કરી દો. સાંજે બધા જમવા આવે ને કે તમારું હોમવર્ક થઈ જાય પૂરું.
નહીં થાય, ઘણું છે.
તો પણ હાથ ચલાવવા મળો ને, કેમ ન થાય?
એકસો અઠાવન એમસીક્યુ છે. એકસો નેવું સવાલ.
કરવા મળો
બસ, એમાં એકસો ચાલીસ. બસ.
તો ત્યાં પચાસ બેન છે ને લોટ બાંધે છે, નહીં પાણી રેડતી જાય છે. બે બે થઈને પૂરીનો લોટ બાંધો છો, હેનો લોટ બાંધો છો? પૂરીનો લોટ બાંધો છો.
એ આ કાથરોટમાં હમાતો નથી ને તે પાણી નાખું, ફટાફટ બંધાઈ જાય ને.
હા, આજે બનાવ્યું છે, શું શું બનાવ્યું છે નીના?
દાળ ભાત શાક પૂરી,
દાળ ભાત શાક, પૂરી, લાડવા,
ઢોકળા.
ઢોકળા છે.
સલાડ.
સવા સાત વાગી ગયા છે.
કેમ તને નથી દેખાતું?
દેખાય તો છે, પણ તોય મને એમ થાય હવા હાથ જ થયા છે ને, સાત ને પંદર. હો ભાઈ,
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ક્યારના અમે હવે એવા પણ હશે ને, તું છોકરાને લઈને મંદિરે ગયો તો ભૂલાઈ ગયું મને. તો પૂરી બનવા મળી છે. અમારી બેન આવી ગઈ છે.
બેન ક્યારની આવી ગઈ છો?
અમારી બહેનો ને ભાણી બેન
હા હા, મનીષા બેન
છે. આ મનીષા બેન આવી ગયા છે, મોટા બેન આવી ગયા છે.
હા, મનીષા બેન. હા, ઈ મોટા બેન છે. પછી આ બેન છે. તો બેન,
બેનને જોવાતા જ હોય, આ બેન જ નહીં જોવાના.
હા, આ બેન એકવાર વિડીયોમાં આવ્યા હતા ને, બેન ત્યાં જમવા નતું ત્યારે.
હા, તૈયાર.
જો બેન વણે છે ને, પણ ગોળિયા કરવા વાળા કેટલા છે?
આજ તો ખાઈને બધા ઊંધા વળી જવાના છે.
બેન વણે છે ને, હવે આપણે તળવાનું કામ લીધેલું છે. તો જો આપણે તેલ ગરમ મૂકી જ દીધેલું છે. તો ભાઈ ધ્યાન રાખે છે બધા શું કરે છે એમ.
નહીં, આ નવી પલટણ છે, ગોળિયા વ્યવસ્થિત કરે ને.
હમ બરાબર કામ કરજો.
પછી મામા ગિફ્ટ આપશે. કામ કરો ને તમે. હા,
આવતા રવિવારે ઇનામ લઈને જજો.
આવતા રે.
એમ ન હોય.
અમારું
જે જે પણ આવતા રવિવારે ફ્રી હોય ને એ મારી પાસેથી ઇનામ લઈ જજો.
નહીં પણ સાંભળ, તાર ખર્ચો થાય, આવશું તો જમવાય રોકાવું.
ના ના, હું સમય એવો આપીશ ને કે જમવા વગર જવું પડે ને એવો.
કા મનીષા, આવીએ તો જમવા જ
હમ
પછી આ વખતે જમીને જવાનું હોય ને
રોકાવીએ ને તો એટલે તું આજને આજ.
હા, બે વાર બીજી વારે જમવાનું થઈ જશે.
હા, ખોટું બે વાર તારે જમવાનું કરવું પડશે.
કામ કરી નાખશું તમ તારા અમે.
હા, કામ કરી નાખ. આજ તો આ મહેમાન છે એટલે ગોળ દાદાને ને એમ છે એટલે લાડવામાં ને એમાં પછી આવતી વખતે તાર પીઝા ને વડાપાવ ને એવું ખવડાવવું પડશે.
હા હા હા,
ત્યારે આ પૂરી બેન, પૂરી ને લાડવા ઢોકળા બોકળા નહીં હાલે.
એવું નહીં હાલે.
નહીં નહીં, ઓલા મીત ને અહીંયા આવ્યા ને તો હું મીત હું કે ખબર મામી પીઝા છે કે હું છે, મેં કીધું સાનમુના બે જવા દો.
આવતા રવિવારે પીઝા રાખેલા છે.
હા
મોઢા બહુ બોબડે તમારા પીઝા બર્ગર.
આમ જો, હાય, આવતા રવિવાર પીઝા રાખેલા જ, ખાવા હોય ને આવી જાય છે.
હે
અઠવાડિયું અગાઉ બધા આવી જ જાય.
હું શનિવાર સાંજે જ આવી જાઉં. પણ હું રોટલા બોટલા નહીં ના પછી કામ જાજુ હોય ને હું તો જમીન જ જાઈશ.
જમીન જ જાવ ગમે એમ કહેતો હોય
તું કાંઈ ઉપાધિ ન કર, તું નો ભૂખ્યો રે નહીં ધ્યાન. આમાં તો એવું થાય ગરદાની ભૂખ્યા રે, છોકરીઓ આવે ને તો છોકરા થોડું ધ્યાન રાખવું પડે.
હા, હાલો હાલો, કામ કરો, વાસણ વડા કરો છો નકરા.
હમ.
કાકી ગઈ.
હાલો, હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે ને, તો હવે આપણે પૂરી તળવા માંડી.
હમ
પેલા ફરફર તળીને ગેસ બંધ કરી દીધો, તો પાપડ ભરીને મૂકી દીધા.
હમ
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો આજ તો ભેગા જ નથી આવ્યા, ત્યાં મહેમાન હતા, પછી નીચે ધૂપ દીવા કરવા વહી ગઈ હતી. આ જો ગોરાણીમાં આવ્યા છે. જય શ્રી કૃષ્ણ. તો બધાને જય શ્રી કૃષ્ણ. હા, તો હવે જો પૂરી ને એવું તૈયાર થઈ ગયું છે, તો હવે આદમીને હવે જમવા બેસાડી દેવા છે. તો જમવાની બધી તૈયારી કરીએ.
બાળકની પૂરી કરો અંબા ઉમા મહેશ્વરી બોલે અંબુના માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
ચાલો બધા જમવા.
લાડભાઈ, લાડવાળા ભાઈ.
અમે બધા જમવા બેસી ગયા હતા, બે બાકી હતા, બેન અને નૈના. તો તપેલા ને તગારા ને એટલું લઈને બેસી ગયા જમવા. થઈ જાય છે કે એટલું કે ઘટશે હજી?
ઘટશે તમે જોવો ને તમને કેવું.
હા, એ વાત હાસી. જો કાસુંડો વાળીને જ ઊભા છે, ઘટે ને તો બનાવી નાખીએ.
જો હવે છે બધાને જમાઈ ગયું છે. હવે આ બે જમવા બાકી હતા. હવે છેલ્લે આ બે છે ને તપેલા ને તગારા ને બધું બધું પૂરું કરી દે ને તો હવે જમવાનું કામ પૂરું થઈ ગયું છે. અને જો છોકરા છે ને બધાયની એક રૂમમાં પૂરા છે. હા, જો ધડબડાટી હાલે છે બધાયને કા. દસ વાગી ગયા છે અને જો જમવાનું કામકાજ બધું પૂરું થઈ ગયું છે અને કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. આજે મારા પપ્પાની ઘરે જમવાનું હતું, એનું કારણ કે આજે અમારા દાદાનું શ્રાદ્ધ હતું, એટલે અમારા બેનુને અને ગોરદાદાને જમવાનું કર્યું હતું. તો જો જમી જમી જો અહીંયા વાસણ બધાય પંખાના પવને કોરા થાય છે લૂછી લૂછીના, અને બધાય જમી જમીન સોફે ગોઠવાઈ ગયા છે. જો
પાછા ન લે લે.
તો હવે કામકાજ ને બધું પૂરું થઈ ગયું છે ને આજના મારા વિડીયોને આયા જ એન્ડ કરશું.
આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.